આ રાહુલભાઈ ફોન કર પછી હું જવાનું નહીં એટલે. હાલો, આજ હું નહીં આવી કરું હો, એ એક્સિડન્ટ થયું, બે જણા પડ્યા હતા એટલે બાઈક.
હા બોલો. ચમ એવું? હા હા રડો તો અમે બધા ભાઈએ તમને ખબર કાઢવા આવીએ.
હોવે, નહીં આવું આજ તો, કશું વાંધો નહીં.
ના ના આવીએ આવીએ.
એ હા હા.
એ હા, તારી ભુવાજીના આજ તો એક્સિડન્ટ થયું તો ઉભા રહો, મારા ભાઈને ફોન કરી જોઉં. હલો, આજ ભુવાજી નહીં આવે, આજ એને એક્સિડન્ટ થયું ભાઈ.
હા બોલો. ચમ? હા હા હેડો.
ઓઢામાં ઓઢામાં લારી ગયો. એ હા, આપણે રિક્ષા લઈને જાવ તો.
હા
એ હા, એટલે તારી ચંદ્રેશભાઈ નંબર તો નહીં. લે હેડો, તમે ઘેર જતા આવું, ઓઢમણું લેતો તો હેડો. એટલે છોકરા ધોતી લાવજે. લે તને હું જવું બોલા. એટલે ચંદ્રેશભાઈ, ઓ ચંદ્રેશભાઈ,
હા બોલો બોલો રાહુલભાઈ.
તે મારા નવા ઘેર ઊંઝ્યા, જૂના ઘેર નહીં ઊંઝ્યા શું?
એ પેલું પ્લાસ્ટર કરવાનું હતું એટલે મજૂરો માટી નાખતી માટી નાખી એ જો જોવા આવ્યો તો.
એવું છે? આપણે આપણે એક બોલમણામ જવાનું હોય,
શું બોલ્યા? પેલા કહેજો.
આપણે એક બોલમણામ જવાનું હોય.
હારું હેડો, હું આવું.
હવે તો હેડો, ઓઢમણું કશું લેવું નહીં શું બુડો? એ આપણે એમ ખાલી હાથે આવવાનું?
પૈસા હાલ દે હેડો,
હા હેડો દે.
પાંચસો રૂપિયા હાલ દે. રાહુલભાઈ હેડો, આપણે પેલા ભેમાજીને કહેતા આવીએ.
હવ હવે હેડો દે. તેમાં જઈને ઘર જઈને રહ્યું તાન
આ રહ્યું હેડો ને, લગતું જ છે હવે.
કૂતરા જ નહીં કરતા?
ના ના
ના તો કીધું કોઈ કૂતરા કરતા હતો.
નહીં ગલતે કોઈ. હેડો. હવે રાહુલભાઈ, આ ભેમાજી આવશે કે નહીં?
હવ એ તો આવશે જ ને તાણ, એનું કોક દાડો આવશે, આપણે નહીં જવાનું તો બસ એ ના આવે તો.
ભેમાભાઈ આબુ નહીં?
બોલો બોલો. બેહો બેહો, ચા બેહો બેહો, આપણે ચા પાણી કરીને જઈએ. હમણાં મેહુલ મેહુલભાઈ ફોન આવ્યો તો રસ્તામાંથી આવે હ.
તો ના ના, આપણે ચા કશું પીવો નહીં, આપણે નીકળીએ હવે તાણ.
તો હારું હેડો તાર નીકળીએ.
હવે હડો.
હોટલનું જ લઈ લેવાનું.
હા લઈ હડો.
હેડો ફૂડો, શું હળવે હળવે.
તો આપણે પેલા મેહુલભાઈને લેતા આવીએ.
હા તે એટલે આગળ તકશે જ અમે.
આપણા ભાઈ આપણા ભાઈએ થાય ભાઈ, કુટુંબમાં કદી આવશે નહીં.
હા તો પેલા હાર્દિક ભાઈને લેતા જઈએ ને તાણ આપણે.
ના ના,
હાર હેડો.
રાહુલભાઈ કેટલે રહ્યા? પછી આપણે મોડું થાય, પછી બાર વાગે ના જવાય.
એટલે મેહુલભાઈ ઉભા રહો કે શું આમ જોહો?
હા,
ચેમ આમ ઉતાવળમાં જોહરા?
એ બોલવાનું જવાનું આપણે.
ચોકન
રાહુલભાઈ ને કીધું તમને તો હેડો, એ તો કહે આગળ તમે ફોન કરશે.
ના
હેડો, તમે આગળ હેડો, તો આગળ આવી જ છીએ રહ્યા.
હારું હેડો.
હેડો.
એટલે આ આયા
હેડો હેડો.
હળો હળો જવાનું હ.
ને બધા
હાલો હેડો.
હેડો
હા, ખાલી ખોટું મોડું થાય.
તે હેડતો જવાનું.
સમજ આવો.
રિક્ષા
કની
તમારી રિક્ષા લઈ લો.
તમારી? હવ હા,
રિક્ષા તો લઈ લઉં પણ ભાડું આલવું પડશે.
સિત્તેર સિત્તેર રૂપિયા દે હાર્દિકભાઈ.
એટલે યાર રાતના તો રીતે રીતે ના હોય. તમે ખબર પાટણથી ઠેઠ આવે ને તો સો સો રૂપિયા લે આટલા સુધી આવવાના.
એ પણ પાટણ ના આ એક કિલોમીટર જોડે ગામ. હા
અતે આટલા હો સિત્તેર સિત્તેર તો ના હોય.
તો તમે ચેલા કહો કેજો પેલા.
દોઢસો દોઢસો હાલ દેજો.
ના, દોઢસો ને છેલ્લે હો આલું. હેડો, આબુ હેડો.
હોને એકસો વીસ હાલ દેજો.
ના, એકસો દસ જ છેલ્લે છેલ્લે.
ના એક છેલ્લે છેલ્લે તમારે મારે એકસો પંદર હાલ દેજો.
હા, હેડો તાર.
હાલ હેડો લઈ લઉં.
હા, હેડો હેડજો.
ભાડું ચાલુ કરી દઉં.
હા, હેડો કરી દો. પછી મોડું થાય આપણે જવાનું.
હા અલ્યા તારી
ચમ શું થયું?
ભારો ફેર કરી દો. ભાડું ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. હો
હા, જા દે, હેડો.
હે રોડના રાજા અમે રિક્ષા વાળા, હે રોડના રાજા અમે રિક્ષા વાળા, મોજ મજા અમે કરવા વાળા, ના ડરવા વાળા અમે જીગર વાળા, ના ડરવા વાળા અમે જીગર વાળા. એ વટતી અમે ફરનારા મોજીલા અમે રિક્ષા વાળા, સીએનજી વાળા. એ.
હવે આવી જ થયું અમે શું હવે. એટલે હાર્દિકભાઈ, આટલે રિક્ષા ઊભી રાખો, આપણે એ આગળ જઈ હેડે એવું નહીં.
હા ચમ
ના, હેડે એવું નહીં, આટલે ઊભું રાખો, આપણે જઈએ, હેડતા જતા રહીએ આપણે.
સારું લો.
હા, હેડો દે,
હા હાલો તાણ ઉતરી જાઓ.
હેડો, ઉતરો, હેડો.
હાલો હાલો લે ઉતરો.
રે ચંદ્રેશ પેટી જા.
હેડો.
કૂતરા ના કરડે પણ આગળ રાખજે.
ના, કૂતરા જ નહીં હોય ઘણા આગળ.
અને એ અને એ શું થયું તું તે?
એને એક્સિડન્ટ થયું
અને ચામ થયું તું?
એ ખબર નહીં પણ.
અને એનું વધારે સોલણ બોલણ નહીં ને?
ના ના, હવ
એ તો આપણે જઈને વાત કેમ જોઈએ.
આ તો વળી વધારે બાજુ હતી.
ના, એ તો ફોનમાં કહેતા હતા.
એવું?
હા,
એ એક્સિડન્ટ થયું એમ કહેતા, ખાલી એમ જ કીધું રાહુલભાઈ કહેતા હતા મને.
હા. અને તમારે મને ચામ ફોન આવ્યો હતો?
અમે ફોન નતો કરતો, આપણે પેલા ભુવા બેહારવાના હતા તાણ.
હા, તે બધું કેન્સલ થયું.
હા, એ તો કેન્સલ જ થયું ને. આવું થયું તાણ આવીને અસુબાનું આવીને આવું પડ્યું.
હવે બાપડને તને ચાન મળશે.
હવ
તો આપણે હજી તો
અને ચા
બે ત્રણ મહિના.
પછી આપણે હજી ભુવાજી તો એક્સિડન્ટ થયું એટલે ખાટલે હશી.
હા,
બાઇક નું તાણ આવશે આપણે બધાને.
એ તો બેસે તાણ આવશે, એ ભુવાજીને પાઠે બેસે ને તાણ.
હમું થાય તાણ આવશે.
હવ
મારે તો એક તો બાઈકે ગયું અને આ રિક્ષા હાવ કોક ચોરી ના જાય, કોઈ લઈ નહીં જાય નીકળતી.
ના ના, એકાંતી કોઈ ના લઈ જાય. શું વળી?
નક્કી ને ટાયરે કાઢી જા સોર કયો આય ખબર ને?
મારે બાઈક ગયું એક.
ના ના, એકાંતી કોઈ ના લઈ જાય.
રાહુલભાઈ, અમારું બાઈક તો આદી ફીર સાયકલ જ જી.
હવ એ સાચી વાત જીત છે, પણ હવે શું કરશે લો.
અરે રાહુલભાઈ, અમે બે દાડે ટાટ બહુ પડે ના.
હવ હા, સાચી વાત, ઢાળ બહુ પડે ને.
સાચી વાત.
આ નેર એક આ ચાલુ હોય ને.
એ બા
એટલે મહેમાન નું ઘરે જી હાલો ને.
હેડો હેડો.
આવો
આવો
બેહો.
છોકરા, આ કોઈ બોલાવજો.
આ તમે હગા દુખાય,
અલે રાહુલભાઈ ઉભા થો.
એટલે શું થયું?
આ દુખાયું.
દુખાણો યાર, ઉભા થો કે યાર,
હા, તે ઉભા થયા ને.
દુખાણો નહીં વધારે
ના ના,
આપણને દુખાય. તમે બેસતા આવડે કે નહીં?
હું આટલે જ બેઠો હતો, એને પગ આટલે જોડે હતો.
તમે
લો.
લો
તો મેહુલ લીધું જતા
એ ઘરમાં હા મેહુલ કાકા બોલાવે જો.
એમ બા બોલાય. કાકા, આ ચા મેળા કે
ચામાં કશું પીવો નહીં રાત, અમારે હવે નીકળવું જ છે.
ના ના પીંજો.
ના ના ચાલશે, હવે ચા બા મેળવું નહીં.
ના ના, ચા બા નહીં. અપસકન થાય ખોટો, પીંજો.
ના કશું ચાલશે.
ના એવું ના હોય, ચા પીંજો. આટલે લોબેનથી આયા તમે, ચા પીધા વગર ચાલતું હશે?
એ ચાલે જાય શું વળી એવું એવું હાટ હોય કે ચા પીવો જ પડે.
એવું ના હોય. અપસકન થાય ખોટો. લાવજે. પીવો ચા પીવો તો લેતા. બસ બસ હવે. એટલે તું બી લઈ લે.
લડો તો અમે નીકળીએ હવે.
એ હા.
એ હા લો.
આ કશું શું લાવે તમે?
ના ના લઈ લો.
ના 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 ના, ખોટું લાવે તમે.
ના ના એ લેવું લો. ના ના લઈ લેવું પડે લો. લો
એટલે આ પૈસા પૈસા તો આલો તમે.
લો લો લો. ના ના લઈ લેવા પડે તો.
ના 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 હોય કશું આવું બધું.
ના લેવા પડે, લેવા પડે, એ લેવા પડે.
લે હાલો.
લો લો.
એક જણ ને હાલે ચાલો. ના હવે જો લેવા પડે.
લડો તો અમે નીકળીએ.
અમે નીકળીએ.
આવજો.
આવજો. અને વધારે બાજુ નહીં ને?
ના ના.
ખાલી આટલું જ બાજુ હે. હા.
પણ મારે કમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
અમારી જેડ બ્લેક કાચ કાર કોઈ ચોરો કેસે, ઉહરી નો ખૂબ બજાર મોહ સલામ ઠોકે છે.
રિક્ષા આપણે આગળ તો મેલી ના આયા.
લે ઓ તાર બા ના કાઢી જાવ બા.
ના ના આટલામાં તો કોઈ ના કાઢે વળી શું.
એવું ના હોય, આ ગામના પા કાઢી જાય તો.
નકર રાતના હેરાન થાહ.
ના ના
હા બા, તમે હવે ખરી જોઈએ.
હો
અને ભાડું ચાણ આલશો?
જઈને આવો આપણે.
હા ભાડું તો જઈને આલ લે.
ભાઈ આ વાત કહો તો તમે આગળ ઉભા રહો.
હા.
એ હા
શું કહો?
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, ભાડું લઈ જઈને હાલશે નહીં પા.
હા. સારું.
હાલ ના લઈ લો.
હા. એટલે ઉભા લે બધા.
એ હા
ભાડું આલો, મારે ગેસ પુરાવાનો આગળ.
હા ચાલ દે લે શું ભાડું.
જાઓ.
હા હું બીજા પહાડ હડો.
છૂટા તો નહીં હવે બધા એક એક હંગા લો.
આરી કે આઈ ખરી બસ આપણું થઈ ગયું.
સારું હેડો.
લડો હવે.
તારા પૈસા જ મેલ દેવાનો. હેડો.
ઠાકોરોનો ઠાટ છે, ક્ષત્રિયોનો વટ છે, એ મારા ઠાકોરોનો ઠાટ.